કૃપા, શું છે આજનો પ્રોગ્રામ?
આ જો મકાઈનો રોટલો ચોળું છું.
હા.
અને ચોખાના પૌવા પલાળી દીધા હતા 5 મિનિટ પહેલા.
હા.
એટલે હાલો હવે વસ્તુ બનાવીએ મસ્ત મજાની.
ચાલો તો કયો તો શું બનતું હશે અત્યારમાં?
જો આ નાખ્યું તેલ.
તેલ આવી ગયું. હા.
આ નાખી રાઈ.
હા.
નાખ્યું જીરું, હિંગ. આ નાખ્યો સરગવો કૂણો, સરગવા, સરગવાની સિંગ, લસણ.
સરસ.
ઘડીક આને હલાવી નાખી. નાખ્યા તલ, નાખીએ છાશ.
સાસ હોતી આવી છે એમ ને?
હા, છાશ તો. આ નાખી હળદર, આ નાખીએ આદુ, લીમડો, આ નાખીએ નમક, આ છે ગોળ, નાખીએ ચટણી, આ નાખીએ રોટલો, જો મકાઈનો રોટલો ચોળેલો.
આ ઉકળી ગયું છે હો એકદમ. હા, સોળેલ રોટલો ને હવે
અને આ નાખીએ ચોખાના પૌવા પલાળેલા.
ચોખાના પૌવા. હા, તો બનશે. કેટલા પીગું હવે?
આપણું જો શાક ચડી ગયું છે.
હા.
આ નાખીએ ધાણા,
હા.
આ નાખીએ સરગવાના પાંદ, અને આ નાખીએ ફુદીનાના પાન.
હા. હા, સરસ. તો શું બની ગયું આપણે આ?
આ બની ગયો સરસ મજાનો રોટલો અને પૌવાનું શાક. જો,
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું ઈ રસાવાળું હો, કાંઈ ઘટે નહીં.
જો રસાવાળો, જો.
ચાલો આવી જાઓ વાડિયા ગરમા ગરમ ખાવા માટે.